હાંસોટ પાનોલી ભરૂચ તાલુકાના તથા કોસંબા વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી કરી કટિંગ કરી સ્પેર પાર્ટ અલગ અલગ કરી ભંગારમાં વેચનાર ટોળકીને પકડી પાડી કુલ 9 ગુનાનો ભેદ ઉકેલતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ તથા GIDC police. Police inspector VU Gadariya, Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ઉપરોક્ત સૂચના અને માર્ગદર્શન દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા અને પરિણામલક્ષી કામગીરી કરવા સર્વેલન્સ ટીમની હ્યુમન ઇન્ટેલિજન્સનો તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી બાતમી મેળવવા સૂચન કરેલ, જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એબી સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ કિશોરભાઈ નનુભાઈ નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે બે ઇસમો શંકાસ્પદ મોટરસાયકલ લઈને અંસાર માર્કેટથી સર્વેલન્સ રોડ તરફ થઈને અંકલેશ્વર તરફ આવનાર છે. જે બાતમી આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર વોચ તપાસમાં હાજર હતા. તે દરમિયાન અંસાર માર્કેટ તરફથી સર્વિસ રોડ તરફથી પિરામણ અંકલેશ્વર તરફ બાતમી મુજબના બે ઇસમો આવતા તેને રોકી લઈ મોટરસાયકલના આગળ પાછળ નંબર જોતા મળી આવેલ નહીં અને સદર ઇસમોની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેથી ઉપરોક્ત ઇસમો સદર મોટરસાયકલ કોઈ જગ્યાએથી ચોરી અગર છળકપટથી મેળવેલ આવેલ હોવાનું જણાવેલ. જેથી પકડાઈ મોટરસાયકલને પોકેટ કોપમાં સર્ચ કરતા ગાડીના માલિકનું નામ સંજયકુમાર દલપતભાઈ, રહે વાલનેર, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચના હોવાનું જણાયેલ. જેથી તેમાં પર શંકા જતા તેને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર બાઇક તેઓએ તથા તેમના મિત્ર મુસ્તાફ નિહાર નાઓએ હાંસોટ વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું જણાવેલ અને તે સિવાય પણ ભરૂચ જિલ્લામાં હાંસોટ, પાનોલી તથા નવેઠા ભરૂચ તથા કોસંબા સુરત ખાતેથી અન્ય દસેક જેટલી બાઇક ચોરી કરી લાવી મોટરસાયકલ, ગ્લેન્ડર તથા અન્ય સાધનો વડે કટિંગ કરી તેના નાના નાના ટુકડાઓ કરી ટુ વ્હીલરોના સ્પેર પાર્ટ વેચી દીધેલ. તે આધારે તેઓના ઘરે તથા જ્યાં મુદ્દામાલ વેચેલ ત્યાં તે જગ્યા પર જઈ મુદ્દામાલ કબજે કરી પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.